કાયમના માટે હું બોલ્યો છું ભૈલુ મામા કે આજે પણ આપણે ડાયરા કરી, પ્રોગ્રામ કરી, આનંદ કરી, સરહદની માથે આપણા દેશના યુવાનો જાગે છે ને એટલે પ્રોગ્રામમાં તબલું વાગે છે. એ બહુ મોટી વાત છે અને હાવ હકીકત વાત છે. એને મારા ભોમને પ્રેમ કર્યો છે, રાષ્ટ્રને પ્રેમ કર્યો છે, એવી વાત છે. અને સનાતન ધર્મમાં આપણે ત્યાં આજે થાય છે ઘણા કથાઓ, યજ્ઞો, સારી વાત કહેવાય. પણ ઘણા માણસો એવો પ્રશ્ન કરે છે, ઘણા માણસો એવી વાતો કરે છે કે તમે આટલો એટલો સમય બગાડો છો, પછી યજ્ઞો કરતા હોય તો ઘણા એમ કે મણો મોઢે ઘી હોમી દ્યો, તમે આહુતિ આપી દ્યો, તજ હોમી દ્યો, આ બધું આપણે જે હોમવામાં આવે, તલ હોમાય યજ્ઞમાં બધું, એ તમે ખોટું કરો છો. પણ હમણાં વિજ્ઞાને હવે સાબિત કરી દીધું, એના ઉપર સાયન્સે સંશોધન કરીને એમ કીધું, આપણું તો હતું જ વૈદિક પરંપરામાં વર્ષોથી આપણે ત્યાં ઘરમાં માથાદીઠ સવારમાં પેલો વેલો યજ્ઞ કરીને માથાદીઠ પાંચ આહુતિઓ અપાતી, પછી ઘરથી બહાર નીકળતા. એવું હતું પેલા ઘી. શું કામે? વિજ્ઞાને સાબિત કર્યું જેટલું સૂક્ષ્મ બને છે એટલું સીધું વેરાટ બને છે. તમે ગમે એટલું ઘી નાખી દો, અફેળ જવાનું જ નથી કોઈ દિવસ. એ સૂક્ષ્મ જેટલું સૂક્ષ્મ એ સીધું વેરાટ બની જાય છે. એટલે એ એકવાર બળીને પૂરું થઈ જાય પછી સીધું વેરાટ બને. એકોકો માણસ દીઠ પાંચ આહુતિ યજ્ઞમાં અપાતી, તે ઘરો ઘર તેથી સો વર્ષથી વધારે જીવતા હતા. આજે આપણે પ્રદૂષણ કરી અને બધું બગાડી નાખ્યું છે. આ ન થાય તો આવા આ જે સારા આપણા સ્થળો હોય ત્યાં યજ્ઞો કરવા, કથાઓ કરવી, જીવનમાં આ બધું બહુ આપણે શાસ્ત્રોમાં કીધું કે તેર પ્રકારના આવેગ આપણા શરીરમાંથી નીકળે છે. આપણે પ્રદૂષણ ચાલુ રાખ્યું, યજ્ઞો બંધ, આપણું ચાલુ, નાકમાંથી નીકળે, મોઢામાંથી, આમ તેમ શરીરમાંથી પરસેવે, બીજે ત્રીજે, આપ જાણો છો. આપણે બધે ગંદકી કરી છે, એના હામાં યજ્ઞની આહુતિ દેવી પડે તો જ પ્રકૃતિ માફ કરે, તો જ ધરતીનો ગોળો એમ નમરી. આ બરફ બધે અલાસ્કામાં જે ઓગળવા માંડ્યા છે બધા, એ પૂરું કરવાની તૈયારી આપણે ને આપણે કરી છે. એ નહોતું થતું, કારણ તેથી પ્રકૃતિને પ્રેમ કરતા હતા. પ્રકૃતિ પણ માં છે, આપણે એનું રક્ષણ. આપણે તો ગીરમાં આવી, આ બધી ગીર છે, અહીંયા હાવજડાઓ પણ આવ્યા છે. યુવાનોને એક વાત એ કરી દઉં, તમારી જાતને તમે હાવજ માનતા હો, સિંહ માનતા હો, યુવા ધન અટાણે મામા છે એને કહું છું, તો હાવજને કોઈ દી એન્ટ્રી પાડવાની હોય જ નહીં ભલા માણસ. એ ખબર જ પડી જાય કે આ સિંહ છે. હાવજા ડાણસી હાકજી હા ભળે પડે વેરી તણા ગાઢ પોસા. ભાઈ યાદ કરે એટલે એકાદ ઘડી, હું તો મારી મસ્તીમાં છું, તું રે તારી મસ્તીમાં, અનુભવી તો હોળ ગોળ છે મોજું ભારી મસ્તીમાં. એમ સિંહ જે છે લાલામાં તો હાવજ એન્ટ્રી કોને બહુ પાડી પડે બાપુ? શેઢાણી. ઈ બિચારી રોડ ઉપર આવે તો ફૂ ફૂ ફૂ, હું કામે ભેળું કરી લે મુંડકો આવડો જ હાવ. એમ બહુ વળખાય માનવું હમ. બાકી ઓલો તો કરમદીના ઢુવામાં ત્રણ દી પેલા બેઠો હોય ને તો ત્રણ દી પછી કે ન્યા હતો, પણ દી ત્રણ થઈ ગયા, હવે નો હોય. ઈ બાજુ હાલ એ હાવ હાવજા ડાણસી હાગ જ્યાં હાંભળે પડે વેરી તણા ગાઢ પોસા. અને એ હાવજની આ ધરતી છે. એટલે આ દેશના સુરવીરોને સિંહની ઉપમા આપવામાં આવતી.
એટલે સારું કરવું, સારું બોલવું, રાષ્ટ્ર માટે કરવું, ધર્મ માટે, કોઈને ન ગમે એવા વેણ ન કાઢી જેના દિલમાં ઠેસ વાગે. જીભાનની કિંમત રાખવી. યુવા ધન માટે કહું છું, હું ચારિત્રની વાત કરતો હતો તમને. બાપુ જોગીદાસ ખુમાણ કરતા રૂપાળા નવસો નવાણું પાદર જુનાગઢમાં ઘણાય છે મામા. હું આ બોલ્યો છું વાત ઘણી વાર, નો હોય રૂપાળા નવસો નવાણું પાદર જુનાગઢના, એમાં જોગીદાસ ખુમાણ જેવો રૂપાળો કોઈ આદમી નહીં હોય. પણ જોગીદાસ ખુમાણ જેથી જુનાણાની ધરતીમાં આવ્યો, તેથી તું ટીંબે જુનાણા તણે ને જેથી ફેહળિયો ફોજે તેથી બીબડીયો બંગલે તને જુએ જોગીદાસિયા. રૂપાળો નહીં, એને ખબર હતી કે આમ બારી કરીને ખાલી એના મોઢા માથે નજર પડી જાય ને એ પવિત્ર પુરુષના ઉપર એના મોઢું જોવાઈ જાય, તમારી હાથ પેઢીના પાપ બળી જાય, એટલા માટે એ ડોકા કાઢીને જોતી હતી. આ પવિત્રતા છે એ આપણે ત્યાં હતી અને મોટી જવાબદારી માવડીઓની છે. બેનડી કોઈ પણ ને તમે પ્રતાપને, શિવાજીને, જોગીદાસ કુમારને, રામવાળાને, જલારામ બાપાને, બજરંગદાસ બાપાને, કોઈ પણ કાલિદાસ બાપુને અવતાર લાવવા માટે કોઈક માં જ જન્મ આપશે. એનું એ કઈ ડાઉનલોડ ન થાય કોઈ મહાપુરુષ. વલ્લભભાઈ પટેલને હવે જોતા હોય કે ડાઉનલોડ થાય કોઈ નહીં. એનું કારણ છે માં જ જન્મ આપે. એટલે માની બહુ મોટી જવાબદારી છે, દીકરીઓની જવાબદારી છે, એની જવાબદારીની એને ખબર હોવી જોઈએ. આ દેશની નારી શક્તિ, મને દુર્ગાવતી થોડી વાત યાદ આવી, રાષ્ટ્રભક્તિની વાત આવી એટલે યાદ આવી. બાપુ સાન્ડર્સને જ્યારે માર્યો, ભગતસિંહ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ બધાએ વાત આખી જબરી છે, નથી કરતો, પણ મારે એનો હાર્દ કેવો છે. અને પછી એ ક્રાંતિકારી યુવાનો લાહોરમાં એવા હલવાણા કે હવે ક્યાંયથી નીકળાશે નહીં, વાત પાકી થઈ ગઈ છે, હવે આપણાથી નહીં નીકળાય, પાકું થઈ ગયું. અને ભગતસિંહ માટે કહેવામાં આવ્યું, જ્યાં જો દેખાય ત્યાં ફાયર કરો, ગોળી જ દ્યો. ભગતસિંહ ઓળખાઈ ગયો હતો. વિચાર થયો શું કરીને રાતના સાડા નવ વાગે એક બાઈ માણસ એકલી હતી, માતાઓ બહેનો ખાસ સાંભળે, એકલી બાઈ માણસ, પતિ તો બહાર હતો, આસપાસ ટકોરા યુવાનોએ માર્યા. રાતે દરવાજો ખુલ્યો એટલે બે ચાર યુવાન જાણીતા હતા, અંદર આવ્યા. એક અંગ્રેજ અધિકારી ટોપાવાળો અંદર આવ્યો એમ જોયું એમણે, કોક અધિકારી. એટલે ઈશારાથી ધીરેક દિન ઈ બાઈએ દુર્ગા ભાભીએ કીધું, દુર્ગાવતીએ, ભગવતી ચરણ વોરાના પત્ની દુર્ગા ભાભી એટલે બધા ક્રાંતિકારીઓને બહુ ખાવરાવવું, પીવરાવવું, હથિયારો આપવા. ચંદ્રશેખર આઝાદ છેલ્લે ગોળી ખાધી, પેલા લડ્યો ને પછી છેલ્લી ગોળી ખાઈ ગયા. પિસ્તોલ હતી, રિવોલ્વર, ઈ પણ એમની દુર્ગા ભાભીને આપેલી હતી. ભાભી એટલે એક મર્યાદા વાચક. બધાય ચંદ્રશેખર આઝાદ થી લઈને બધાય નાના અને ભગવતી ચરણ વોરા મોટા ક્રાંતિકારીઓમાં, એટલા માટે એને ભાભી કહેતા હતા. એમને ઘરે એને આમ દરવાજો ખોલ્યો, યુવાનો અંદર આવ્યા, એક અંગ્રેજ ટોપાવાળો ભેળો આવ્યો એવું લાગ્યું. એટલે ઈશારેથી દુર્ગા ભાભી કીધું, કોણ હે એ, કોણ હે? દાંત કાઢતા કાઢતા ભગતસિંહે એટલું કીધું, મેરી દુર્ગા ભાભી મુઝે નહીં પહેચાન સકી, અબ મુઝે કોઈ અંગ્રેજ નહીં પહેચાન શકતા. અંગ્રેજ બન્યો તો ભગતસિંહ શું કામે લાહોરથી ખબર ન પડે એમ નીકળી જવા માટે, ભાળે તો સીધો મારી દેવામાં આવતો આવે એમ હતો.
અને તેથી બધા યુવાનોએ કીધું કે દુર્ગા ભાભીને, ભાભી તમારે ભગતસિંહના પત્નીનું પાત્ર ભજવવાનું છે. ક્યાં સુધી? કે અહીંયાથી નીકળી જાય ટ્રેનમાં બેહી લાહોરથી, ત્યાં સુધી તમારે દુર્ગાવતીનું પાત્ર ભજવવાનું છે. દુર્ગા ભાભી એટલું કીધું, મારી સામે આવીને કોઈ એમ કે કે તમારે આનું પત્ની બનવાનું છે, એ ક્ષણે એ જીવતો ન હોય, હું દુર્ગાવતી છું, પણ દેશને રાષ્ટ્રને આઝાદ કરવા માટે ભગતસિંહ તો મારા ભાઈ જેવો, જે કયો એ મારે પાત્ર ભજવવાનું છે ને. એટલે દુર્ગાવતી અંગ્રેજ બાઈ બન્યા. શું કામે? ટ્રેનમાં નીકળી જવા. ભગતસિંહ અંગ્રેજ અધિકારી બન્યો એટલે ઓળખે નહીં, અને રેલવે સ્ટેશનથી નીકળી જાય, લાહોરથી કલકત્તા વયા જાય. ટૂંકમાં એ રેલવે સ્ટેશને જતા હતા, સાતક વર્ષના દીકરાને દુર્ગાવતીએ તેડ્યો તો એને ભગતસિંહના હાથમાં દીધો. ભગતસિંહ અંગ્રેજ અધિકારી બન્યો, આને તું તેડી લે, ભગતસિંહને કીધું. એટલે કીધું તમે તેડો તો શું વાંધો? તેથી જે બાઈ બોલી છે એ મારે કેવું છે. એને કીધું ભગતસિંહ તું તેડી લે આ મારા દીકરાને, એકનો એક દીકરો તું તેડી લે. કેમ? રેલવે સ્ટેશને આપણે જઈએ, લાહોરના રેલવે સ્ટેશને, અંગ્રેજ પોલીસ આપણને નહીં ઓળખે, ભગવાન નહીં થવા દે કાંઈ, પણ કદાચ તને ઓળખી જાય તો સીધું ફાયર કરશે તારા ઉપર, તને મારી નાખવાનો ઓર્ડર છે. ફાયર તારા ઉપર અંગ્રેજ પોલીસ કરે તો આ મારા શશીને આડો દઈ દેજે, તું નીકળી જાય છે. એટલા માટે તારા હાથમાં મારો દીકરો આપું છું. ભલા માણસ, આ ભારત વર્ષની નારી શક્તિ છે. ત્યારે દેશ આઝાદ થાય, ત્યારે ભારત બચે, રાષ્ટ્ર બચે. નકરે નકરો રામે ધન લાગી ગપાલે નો લાગે, કોક દી ઊભા મોરની વાયડાય નહીં ક્રાંતિ. હાલો આહા. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી રે વીર હનુમાનની, તું તો માળા રે જપી રે હનુમાનની. કાંપ ઉઠે ધરતી અંબર, કાંપ ઉઠે ધરતી અંબર, ઓર ઉઠા લો ઊંચા સ્વર. કાંપ ઉઠે ધરતી અંબર ઓર ઉઠા લો ઊંચા સ્વર. કોટી કોટી કંઠોं से निकले ભારત કી જયકાર, ભારત કી જયકાર, સાથીઓ હો જાઓ તૈયાર. ભારત કી જયકાર સાથીઓ હો જાઓ તૈયાર, હો જાઓ તૈયાર સાથીઓ, હો જાઓ તૈયાર, હો જાઓ તૈયાર સાથીઓ, હો જાઓ તૈયાર સાથીઓ, હો જાઓ તૈયાર. કોટી કોટી કંઠો સે નિકલે ભારત કી જયકાર. માં ભવ.